જય ગૌ માતા, જય દ્વારકાધીશ. કોઈપણ પશુપાલક મિત્રને જો પશુ વેચાવ હોય અને અમારી યુટ્યુબ ચેનલ પર વિડીયો મુકાવવો હોય તો નીચે અમારા કોન્ટેક નંબર આપેલા જ છે, તો તમે અમારો એમાંથી કોન્ટેક કરી શકો છો અને પશુની માહિતી મોકલી શકો છો. અમે તમારા પશુમાં ફ્રીમાં વિડીયો મૂકીએ.
તો મિત્રો, તમે જે હાલમાં સ્ક્રીન ઉપર એટલે કે એક નંબર ઉપર જે ગીર ગાય જોઈ શકો છો, પ્યોર ગીર ગાય છે. ગાયની તમે હાઇટ જોઈ શકો છો. આગળ વાત કરું તમને ગાયની, તો તમે ગાયની કાનકટ જોઈ શકો છો, ગાયની સિંગ પેટર્ન તમે જોઈ શકો છો. ખાસ કરીને મિત્રો, તમે ગાયનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો. કલર કોમ્બિનેશન બહુ સારો કલર કોમ્બિનેશન છે અને ગીરનો પ્યોર કલર એટલે કે લાલ કલર છે. હવે મિત્રો, આ ગાયની તમને વાત કરી દઉં તો માહિતી એટલે કે તમને કન્ડિશન વિશે જણાવી દેવામાં આવે તો આ જે ગાય છે એને બીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને મિત્રો, આ ગાયની જે કિંમત ને એ વાત હું તમને આગળ કરી દેવાનો છું, પણ આની માહિતી મારી પાસે એટલી જ છે, બીજું વેતર છે એટલી. અને જો તમારે વધારે માહિતી જોતી હોય તો આ ગાય તમને ક્યાં જોવા મળશે એ અને ગાયના માલિકના જે કોન્ટેક નંબર આપું તમે એમાં કોન્ટેક કરી અને ગાય વિશે વધારે માહિતી લઈ શકો છો. હવે વાત કરીએ આપણે ગાયની કિંમત વિશે, તો આ જે ગાય તમને સ્ક્રીન ઉપર જોઈ શકો છો તો એની કિંમત ગાયના માલિકે ચાલીસ હજાર રૂપિયા રાખેલ છે. એ તમે સ્ક્રીન ઉપર આગળ જોઈ જ લીધી છે, એટલે કે મેં તમને બતાવી દીધી હતી. હવે તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ તમને ક્યાં જોવા મળશે એ માહિતી આપી દઉં. તો તમને ગામ જે છે એ કેશોદ અને જિલ્લાની જો હું તમને વાત કરી દેવામાં આવે તો કે જિલ્લો છે જી એ જુનાગઢ જિલ્લો અને જુનાગઢ જિલ્લાનું ગામ કેશોદ છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, તમે છે ને આ ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને પછી તમે ત્યાં ધક્કો ખાઈ ગયો ગાય જોવા માટે, કેમ કે ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ધક્કો ન થાય ખોટો. તો તમે બીજા નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આ ગાય પણ વેચાવા આવી છે. એચએફ ટાઈપ ગાય છે, તમે જોઈ શકો છો કે સ્ક્રીન ઉપર. તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો, કલર કોમ્બિનેશન જોઈ શકો છો, ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. તો આ ગાય પણ વેચાવા આવી છે. હવે જો હું તમને આ ગાયની કન્ડિશન એટલે કે માહિતી તમને થોડી ઘણી આપી દઉં, મારી પાસે આવેલ છે એટલી. વેતરની જો વાત કરવામાં આવે આ ગાયના, તો આ ગાય જે છે એને બીજું વેતર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે આગળ વાત કરું તમને તો આ ગાયના દૂધ વિશે વાત કરું તો આ જે ગાય છે એનું છ લીટર જેટલું દૂધ હતું આગળના વેતરે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને એ ગાય કેટલા દિવસની કાચી છે એ વાત કરી દેવામાં તમને આવે તો આ જે ગાય તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ હાલમાં પાંચ દિવસની કાચી છે, એટલે કે પાંચ દિવસની વાર છે. ગાયની કિંમત વિશે તમને જણાવવામાં આવે તો પાંત્રીસ હજાર રૂપિયા ગાયની કિંમત રાખેલ છે. હવે તમને આ ગાય ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો કે ગામ ધંધુકા, જિલ્લાની જો વાત કરી દેવામાં આવે તો કે જિલ્લો અમદાવાદ, એટલે કે મિત્રો અમદાવાદ જિલ્લામાં ગામ ધંધુકા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ જરૂરથી કરી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે, છ લીટર જેટલું દૂધ છે ગાયનું. અને મિત્રો તમે ફોન કરી એટલે કે કોન્ટેક્ટ કરી પછી તમે ગાય જોવા જઈજો. જો ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો ન થાય, એનું તમે ખાસ ધ્યાન રાખજો. અને મિત્રો આમાં અમારી કોઈ જવાબદારી રહેતી નથી, તમે ત્યાં જઈ અને રૂબરૂ ગાય જોઈ પછી જ ખરીદી શકો છો, પછી ખરીદજો. હવે મિત્રો આપણે ત્રીજા નંબર ઉપર વાત કરીએ તો કે ગીર વાછડીઓની. તો મિત્રો હવે ઓરિજિનલ ગીર, બહુ સારી વાછડીઓ એટલે કે ગીર અને એક બુલ, આટલી વસ્તુ વેચાવાની છે. અને મિત્રો આ બધી જ વસ્તુ છે એ એક જ માલિકીની છે અને એક સાથે બધાનો ભાવ કીધેલ છે આમાં, એટલે ધ્યાનથી સાંભળજો મિત્રો, એક સાથે બધાનો ભાવ છે. તમારે એક એક ખરીદવી હોય તો તમે આ જે ગાયું છે એટલે કે વાછડિયું છે, બુલ છે, એનો તમે એટલે કે આકેલ છે, ખૂટ છે, એનો તમે નોખો નોખો ભાવ કટવી શકો છો. હવે મિત્રો તમે જે હાલમાં સ્ક્રીન ઉપર જે વાછડી જોઈ શકો છો, કાબરા ટાઈપ વાછડી છે, કાનકટ, માથું, શીંગ, રૂપ તમે જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ વાછડી છે. હવે તમને વાત કરી દઉં આની કન્ડિશન વિશે. એટલે કે મિત્રો જે આ વાછડી છે એ પૂરા બાર મહિનાની થઈ છે એમ વાછડીના માલિકનું કહેવાનું છે. તો મિત્રો બહુ સારી અને બેસ્ટ વાછડી છે બાર મહિનાની. તો આ જે વાછડી છે બાર મહિનાની છે, બહુ સારી અને બેસ્ટ છે. લેવી હોય તો તમને એની ડિટેલ્સ પણ હું પાછળ આપી દઈશ, એના માલિકના કોન્ટેક્ટ નંબરની જે છે. પછી મિત્રો એનાથી આગળ વધીએ, આપણે ચોથા નંબર ઉપર જઈએ તો તમે આ ગીર વાછડી જોઈ શકો છો. એની કાન કટ, સિંગ પેટર્ન, માથાનો ભાગ, માથાનો ભાગ આનો વધારે ઉપસેલ છે અને બહુ સારી વાછડી છે, ગીર વાછડી છે. કલર કોમ્બિનેશન મિત્રો તમે જોઈ શકો છો, કાબરો કલર છે મિત્રો. અને આમાં જે બધી વાછડીઓ છે, બધી વાછડીઓનો કલર અલગ અલગ છે અને બહુ સારી વાછડીઓ છે. અને હાલમાં ટ્રેન્ડમાં જે કલર છે એવી જ વાછડીઓ છે. બુલ પણ ટ્રેન્ડના કલરનો જ છે. તમે આગળ વિડીયો જોજો આખો, તમને આ બધી બહુ સારી અને બેસ્ટ વાછડીઓને ખૂટ બતાવું. હવે આ જે વાછડી છે એની આપણે ઉંમરની વાત કરીએ તો આ જે વાછડી છે એ પોણા બે વર્ષની થઈ છે એમ વાછડીના માલિકનું કહેવાનું છે. મિત્રો પોણા બે વર્ષની વાછડી તમે જોઈ શકો છો, એની શરીરની બનાવટ, સિંગ પેટર્ન, કાન કટ, પછી એનું મોઢું અને તમે કલર કોમ્બિનેશન ને બધું જોઈ શકો છો. બેસ્ટ વાછડી છે. હવે મિત્રો આ ત્રીજા નંબર ઉપર તમે જે વાછડી જોઈ શકો છો, આનો કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો, બહુ જોરદાર કલર છે, ટ્રેન્ડમાં કલર છે એ કલર છે. હવે વાછડીની તમે સિંગ પેટર્ન પણ જોઈ શકો છો, વાછડીની તમે હાઇટ પણ જોઈ શકો છો, વાછડીનું કદકાઠું પણ તમે જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ વાછડીઓ છે. મિત્રો જો તમારે આમાંથી એક એક વાછડી જોતી હોય તો તમે આ જે વાછરડીઓના, એટલે કે આ બધા એક જ માલિકની વસ્તુ વેચાવશે, તો તમે એનો કોન્ટેક કરી અને તમે એની પાસેથી એક એકની કિંમતમાં માં પણ માગી શકો છો. એટલે કે તમારે જોતી હોય તો તમે એક એકની કિંમત પણ કરાવી શકો છો. હવે મિત્રો, હું તમને સાથે જ કિંમત કહી દેવાનો છું. હવે મિત્રો, હું તમને આ વાછરડીની વાત કરું, કેટલી ઉંમર છે એ. આ જે વાછરડી છે એની ઉંમરની વાત કરીએ તો કે આ વાછરડીની પણ પોણા બે વર્ષની ઉંમર છે. પોણા બે વર્ષની ઉંમરમાં પણ તમે કદ કાઠું જોઈ શકો છો. હવે મિત્રો, આગળ હું તમને જે વાછરડી બતાવું એ પણ તમે જોતા રહી જાઓ, બહુ સારી વાછરડી છે. અને એનો પણ કલર કોમ્બિનેશનની વાત કરીએ તો ગીરનો પ્યોર કલર એટલે કે લાલ કલર તમે જોઈ શકો છો. આનું માથું, કાનકટ, સિંગ પેટર્ન બહુ સારી અને બેસ્ટ વાછરડી છે. હવે વાત કરીએ આપણે આની આગળ.
તો માત્ર દસ જ મહિનાની આ વાછરડી છે. કલર કોમ્બિનેશન તમે જોઈ શકો છો, પ્યોર કલર કોમ્બિનેશન છે અને ઓરિજિનલ ગીર વાછરડી છે. તમે એ પણ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. દસ મહિનામાં બહુ સારી અને બેસ્ટ વાછરડી તૈયાર થઈ છે. તમે એનું બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો, આંખ જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, એની હાઇટ જોઈ શકો છો. તો મિત્રો, વધારે વાછરડીની કિંમત બે તારે તો મારી પાસે ડિટેલ ન હોય, એટલે કે ઉંમરની વાત કરી શકું હું તમને, અને કિંમતની જો વાત કરું તો તમે અલગ અલગ કિંમત કરી શકો છો. એના માલિકનો કોન્ટેક કરી અને વધારે માહિતી તમે આ વાછરડીની અને એ વધારે જે વાછરડીઓ બતાવી એની તમે લઈ શકો છો. હવે આગળ વાત કરવામાં આવે તમને મિત્રો, તો હું તમને જો આગળની જે ગાય છે એ પણ હું આગળ બતાવી દઉં છું. તો એ ગાય પણ આજે વેચાવા આવી છે. તો મિત્રો, તમે જે આ ગાય જોઈ શકો છો તો આ પણ વેચાવ છે. અને આ ગાયની તમને વાત કરું તો તમે ગાયની હાઇટ જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, કાનકટ જોઈ શકો છો, ગાયની અડર ક્વોલિટી તમે જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. હવે આ ગાયની તમને આગળ વાત કરી દેવામાં આવે તો આ જે ગાય છે એ અટાણે ચાર મહિનાની ગાભણ છે, એટલે કે ચાર મહિનાની ગાભણ છે, એટલે કે ચાર મહિનાની પ્રેગ્નન્ટ ગાય છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. બહુ સારી અને બેસ્ટ ગીર ગાય છે. સિંગ પણ ઉપર તરફ વળેલા દેખાય છે થોડા ઘણા, કાનકટ, અડર ક્વોલિટી એને બધું તમે જોઈ શકો છો. ચાર મહિનાની ગાભણ છે. હવે હું તમને વાત કરું આગળ મિત્રો, તો તમે જે ગાય જોઈ એ ચાર મહિનાની ગાભણ છે. હવે આગળ છે હું તમને બતાવવા માંગીશ એ છે બુલ. તો મિત્રો, જો તમે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કારણ કે રોજના રોજ જે પશુ વેચાવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જ હોઉં છું, જેથી કરીને તમે સરળતાથી તમારે કોઈ પણ પશુ લેવું હોય તો તમે સરળતાથી પશુ લઈ શકો. બહુ સારું અને બેસ્ટ પશુ વેચાવવું હોય એ વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો હોઉં છું, એટલે તમારા મિત્રોને પણ શેર કરી દેજો, જો એને કોઈ પણ પશુ લેવું હોય તો એ પશુ લઈ શકે. હવે મિત્રો, તમને જે આ બુલની વાત કરું એટલે કે ગીર ખૂટની વાત કરું તો તમે ગીર ખૂટ જોઈ શકો છો, એની હાઇટ જોઈ શકો છો, એનું હમ્પ જોઈ શકો છો, એની સિંગ પેટર્ન જોઈ શકો છો, કાન કટ જોઈ શકો છો અને મિત્રો સાથે સાથે તમે એનો કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ ખૂટ છે આ, તો તમે ખૂટ જોઈ શકો છો. હવે હું તમને ખૂટની વાત કરું તો મિત્રો, આ ખૂટની જે ઉંમર છે, આ ખૂટ જે છે એની ઉંમરની વાત કરી દેવામાં આવે તમને મિત્રો, તો આ ખૂટની ઉંમર અત્યારે ત્રણ વર્ષ થઈ છે. ત્રણ વર્ષમાં તમે એનું બોડી સ્ટ્રક્ચર જોઈ શકો છો, પછી
એની હાઇટ જોઈ શકો છો, એનો માથાનો ભાગ જોઈ શકો છો. પછી એની આગળ વાત કરું તો તમે એને શરીરની બનાવટ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ બનાવટવાળી ખૂંટ છે. હવે જો મિત્રો, તમારે કોઈ પણ પશુપાલક મિત્રને જો પશુ વેચાવવું હોય અને અમારી જે યુટ્યુબ ચેનલ ઉપર જો વિડીયો મુકાવવો હોય તો તમે અમને તમારા પશુનો આડો વિડીયો, પશુના ફોટા, પશુના આડો વિડીયો, પશુના ફોટા અને આગળ વાત કરું તમને તો પશુ વિશે માહિતી અને પશુ તમને ક્યાં ક્યાં જોવા મળશે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુનું ફ્રીમાં એડ કરી આપશો. અને મિત્રો, તમને જે આગળ મેં ખોટ બતાવ્યો આ એનું રિઝલ્ટ છે. તમે એનું રિઝલ્ટ પણ જોઈ શકો છો. બહુ સારું રિઝલ્ટ આવે છે. કાબરા કલરમાં છે આ એનું રિઝલ્ટ, પછી આ એનું લાલ કલરમાં રિઝલ્ટ છે, તમે જોઈ શકો છો. એની કાનકટ તમે જોઈ શકો છો, પછી ગરદનનો ભાગ જોઈ શકો છો, સિંગ ઓલો આંખ જોઈ શકો છો, એના શરીરની તમે બનાવટ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ બનાવટવાળી વાછરડીઓ એટલે કે પાર વાછરડા આવે છે. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર. હવે તમને વાત કરું આગળ તો મિત્રો, તમે જે આ વાછરડીઓ જોઈ શકો છો એટલે કે આ એ બુલનું રિઝલ્ટ છે. અને જો આ બધાની તમને એક સાથે કિંમતની વાત કરી દેવામાં આવે તો આ બધાની કિંમત છે દસ લાખ રૂપિયા રાખેલ છે. સાથે એક સાથે કિંમત છે મિત્રો, ફરી એક વખત તમને કહી દઉં, એક સાથે બધાની કિંમત આપેલ છે દસ લાખ રૂપિયા કિંમત છે. હવે તમને આ ક્યાં જોવા મળે છે એ વાત કરી દેવામાં આવે તો આ બધા પશુ તમને ગામ ધાંગધ્રા અને જિલ્લાની જો વાત કરું તો કે જિલ્લો સુરેન્દ્રનગર છે, તો કે સુરેન્દ્રનગર જિલ્લામાં ગામ ધાંગધ્રા છે, ત્યાં તમને પ્રોપર જોવા મળી જશે. અને બધાની એક સાથે કિંમત દસ લાખ કીધી છે. જો કોઈ પણ પશુપાલક મિત્રોને એક એક વસ્તુ વેચાતી લેવી હોય તો તમે એના માલિક સાથે વાત કરી અને કોન્ટેક કરી, આ મેં એના કોન્ટેક નંબર આપેલા છે, તો તમે ત્યાંથી એક એકની પણ કિંમત કઢવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ખૂટ અને વાછડિયું છે. હવે જો મિત્રો તમારે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવું હોય તો તમે અમને જોઈન મીનો મેસેજ કરી શકો છો અથવા તો કે આ ગ્રુપમાં જોઈન કરવાનો મેસેજ કરી શકો છો. અમે તમને જોઈન કરી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.